જે એમ કહેવાય કે વ્યવહારમાં નહિવત ઉપયોગમાં લેવામાં આવતો હતો, તેમના દ્વારા અનુરોધ પણ કરવામાં આવ્યો છે વેપારીઓને કે જે આરબીઆઈ દ્વારા માન્ય છે અને તેના અત્યારે ઉપયોગમાં લેવા પણ જોઈએ. સમાચાર પર વાત કરીએ તો Amdavad ના એરપોર્ટથી પકડાયેલા ચાર આતંકવાદીઓની તપાસમાં મોટો ખુલાસો કરવામાં આવ્યો હતો. આતંકી નુસરત મુંબઈ એરપોર્ટ ઉપર બે વખત ગોલ્ડ સ્મગલિંગના કેસમાં પકડાયો હતો. આતંકી મોહમ્મદ ફારિસની ડ્રગ્સ કેસમાં શ્રીલંકામાં ધરપકડ થઈ ચૂકી છે. આતંકી નાફરાન અગાઉ ડ્રગ્સ અને ગોલ્ડ સ્મગલિંગ કરતો હતો અને નુસરત અને નાફરાન અગાઉ આડત્રીસથી ચાલીસ વખત ભારત આવ્યા હતા. Amdavad માં આવ્યા બાદ આતંકવાદીઓ કોઈપણ સામાન્ય હોટલમાં રોકાવાનું નક્કી કર્યું હતું, ત્યારે પોલીસ દ્વારા એપ્લિકેશન સિગ્નલ અને પ્રોટોન મેલની તપાસ પણ ચાલી રહી છે. આ મામલે પોલીસની વધુ તપાસ હજુ યથાવત છે.
આ ચારે જે આરોપીઓ છે એના ટ્રેવલ વિષયમાં પણ તપાસણી કરવામાં આવેલી અને એમાંથી જે ફારિસ અને રસદીન છે એ પહેલી વખત India આવ્યા છે, પરંતુ જે મોહમ્મદ નુસરત છે એ બે હજાર બાવીસથી ત્રેવીસ દરમિયાન લગભગ thirty nine times thirty eight times India આવ્યો છે. નફરાન જે છે એ બે હજાર અઠ્ઠાવીસથી લગભગ ચાલીસ ટાઈમ India આવેલો છે. પરંતુ સરપ્રાઇઝિંગ વસ્તુ જે છે કે ભાઈ, આ લોકોનો એટલો ફ્રિકવન્ટ ટ્રેવલ હોતા છતાં જ્યારે ફરવરીમાં એ લોકોએ એના હેન્ડલરના કોન્ટેક્ટમાં આવ્યા એના પછીથી આની આ પહેલી ટ્રેવલ હતી. એ હું આપને પહેલાં કીધું કે એ લોકો ડ્રગ સ્મગલિંગ ના કેસીસમાં પકડાયેલા છે, ગોલ્ડના કેસીસમાં પણ પકડાવ્યા છે. તો હવે અમે એની જે દરેક વિઝિટ છે અને દરેક વિઝિટમાં અમને જેટલા પણ ડેટા મળી શકે કે એ લોકોએ ક્યાં ક્યાં રૂકાવ્યા હતા એ બાબતમાં તપાસો ચાલુ કરી છે. એના માટે અમારી ઓલરેડી ટીમ્સ ફોર્મ કરી દેવામાં આવ્યા છે અને એ લોકોને અમે કન્સર્ન જગ્યા ઉપર રવાના કરીએ છીએ.
સ્માર્ટ મીટરને લઈને સરકાર દ્વારા મોટો ખુલાસો કરવામાં